Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના રાજમાર્ગો પર ગફલતભરી રીતે ડ્રાઇવિંગ કરતા વાહન ચાલકો અન્ય રાહદારીના જીવને પણ જોખમમાં મૂકે છે, જ્યારે આવા અકસ્માતોમાં લોકોને જીવ ગુમાવવાનો વારો આવે છે. આજે શહેરના મકરપુરા બરોડા ડેરીથી તરસાલી તરફ જવાના માર્ગ પર એક કાર ચાલકે વળાંકમાં સ્ટેરીંગ પરથી કાબુ ગુમાવી દેતા કાર ડિવાઈડર પર વૃક્ષ સાથે અથડાઈ હતી. અકસ્માતમાં કાર ચાલકને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યારે સ્થળ પર લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. સ્થાનિકોના જણાવ્યા અનુસાર કાર એટલી સ્પીડમાં હતી કે ડિવાઈડર પર વૃક્ષ ન હોત તો કાર ડિવાઈડર કૂદીને સામેથી આવતા અન્ય વાહન ચાલકોને અડફેટે લઈ લેતી. જોકે સદનસીબે ડિવાઈડર પરના વૃક્ષે મોટી હોનારત થતાં અટકાવી હતી. સમગ્ર મામલે મકરપુરા પોલીસે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે.